ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જેમનું નામ માત્ર અદ્ભુત સંજીવની છે જેના હૃદયપૂર્વક સ્વરણ માત્ર વ્યક્તિનો ઉદ્ધાર થઈ જાય છે અને મર્યાદા પુરુષોત્તમ એવા ભગવાન પોતાના ઘરે પધારી રહ્યા છે

હું સુર્યપુર જિલ્લા ઉપાધ્યક્ષ વિશ્વ પરિષદ કેતુર ગાંધી ત્યારે રામ જન્મ ભૂમિના પાંચ વર્ષ પત્યાના ઇતિહાસમાં જ્યારે રામ મંદિર રામ ભગવાન પોતે પોતાના જન્મસ્થાન પર પ્રવેશ કરી રહ્યા છે એ માટે દરેક હિન્દુઓ શેરીએ શેરીએ ખૂબ જ સરસ કાર્ય કાર્યક્રમ રાખીને વિશ્વ હિન્દુ પરિષદને આમંત્રિત કરે છે એ માટે હું આવ્યો છું હેમંતભાઈ રાણા કલ્પિતભાઈ રાણાએ આમંત્રિત કરાવ વિશ્વ હિન્દુ પરિષદ શેરીમાં આવીને એવું લાગ્યું કે હિન્દુત્વનો માહોલ સરસ છે ખરેખર રામલલ્લાનું જે વાતાવરણ જોયું વાતાવરણ અહીંયા મને લાગ્યું કે હિન્દુત્વ માટે આવું વાતાવરણ હંમેશા બની રહે એ ભગવાન શ્રી રામને આ સમયે પ્રાર્થના છે મારું નામ મોન્ટુભાઈ લીમડીવાળા છે હું વોર્ડ નંબર બાર યુવા મોરચા કાર્યકર તરીકે કામ કરું છું આજે ભગવાન રામલલ્લાના જન્મોત્સવ નિમિત્તે આમ તો જન્મોત્સવ જ કહેવામાં આવે કેમ કે જ્યારે ભગવાન પાંચસો વર્ષ પછી પાછા ફર્યા છે ત્યારે હિન્દુઓની અંદર નવો એક દિવાળી જેવો માહોલ છે કે આપણી ઉપર આક્રાંતતાઓએ હિન્દુના હૃદય સમ્રાટ અને હિન્દુઓના જે દિલ્હી અંદર વસ્યા છે એવા ભગવાન શ્રી રામને મિટાવવાની ખૂબ કોશિશ કરી પરંતુ જ્યારે આજ રોજ ભગવાન શ્રીરામ અયોધ્યામાં બિરાજિત થયા છે ત્યારે હિન્દુઓના દિલમાં અને હિન્દુઓની ભૂમિમાં આજે નવા પ્રાણ પુરાયા છે ત્યારે દરેકની અંદર જે પ્રમાણે પ્રાણ પુરાયા હોય તે પ્રમાણે નવી ઉર્જા સાથે નવા ઉમંગ સાથે નવા ઉમળકા સાથે દરેક હિન્દુઓ પોતાના વિસ્તારમાં પોતાની શેરીમાં અને આજે જ્યારે પૂરા ભારત વર્ષની અંદર નવા દિવાળીનો માહોલ જે સર્જાયો છે તેની અંદર અમે પણ સહભાગી થવા માટે અમારી બેગમપુરા રાણા શેરીમાં આજે રામલલ્લાના જન્મોત્સવ રામોત્સવ કે પ્રાણ પ્રતિષ્ઠા જે ગણીએ તેના માટે ઉમણકાફેર મહાઆરતીનું આયોજન કર્યું હતું અને આવા જ કાર્યક્રમો દર વર્ષે અમે ઉજવતા રહીશું તે જ પ્રમાણે જય જય શ્રી રામ અને જય જય શ્રી રામના ઘોષ સાથે હિન્દુત્વ હિન્દુ એકતા વધુ આગળ વધે વધુ આગળ ધપે તે પ્રમાણે ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના